Audio Jungle.
નમસ્કાર, તારણ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું બળદેવસિંહ ચૌહાણ. જોઈએ આજના મુખ્ય સમાચાર.
હિંમતનગર ખેડબ્રહ્માના બ્રોડગેજ લાઇનનું કામ પૂર્ણ. બ્રોડગેજ લાઇનનું કામ પૂર્ણ થતાં કમિશનર અને રેલવેની ટીમે આનું સંપૂર્ણ નિરીક્ષણ કર્યું. હિંમતનગર વડાલી ખેડબ્રહ્મા સુધીની રેલવે લાઇનમાં સ્ટેશનની સુવિધાઓ, ટ્રેક અને પુલોનું નિરીક્ષણ કરવામાં આવ્યું. આ નિરીક્ષણ દરમિયાન ઈડરના સ્થાનિક આગેવાનોએ અધિકારીઓને ફુલહાર અને શાલ ઓઢાડી સન્માન કર્યું હતું. ત્યારબાદ લેખિત અને મૌખિક રજૂઆત કરી. ઈડર નગરપાલિકાના પૂર્વ ઉપપ્રમુખ જગદીશભાઈ મિસ્ત્રી અને નગરપાલિકાના પૂર્વ પ્રમુખ કેશુભાઈ રબારી અને રમેશભાઈ સુરતી અને વિવિધ સંસ્થાઓના પ્રતિનિધિ અને ઈડર નગરના પ્રતિષ્ઠિત કાર્યકર્તાઓ, નાગરિકો, CRS અને ડીઆરએમ રેલવે અધિકારીઓનું સ્વાગત કરવામાં આવ્યું અને લાંબા અંતરની ટ્રેનો ચાલુ કરવા રજૂઆત કરવામાં આવી. ખેડબ્રહ્માથી મુંબઈ સુધીની ટ્રેન ચાલુ થાય તો આ વિસ્તારના ઘણા લોકો શહેરમાં રહે છે તો ઘણા લોકોને ફાયદો થાય. આ વિસ્તારના ખેડૂતને કૃષિ ઉત્પાદકની માલની હેરાફેરી માટે મોટા શહેરો સુધી પહોંચાડવાની સુવિધા મળી રહે. સ્થાનિકોની રજૂઆત અધિકારીઓએ ધ્યાનપૂર્વક સાંભળી. રિપોર્ટર પ્રકાશ ઠાકોર, ઈડર સાથે TARAN NEWS.